હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું 15મી માર્ચનું Today Special. કયો દિવસ ઉજવવામાં આવે છે, થીમ શું છે, પ્રથમ વખત ક્યારે સેલિબ્રેશન થયું હતું? તો ચાલો, બિલકુલ પણ સમય બગાડ્યા વગર આપણે શરૂ કરી દઈશું અને આ માહિતી તમને આવનારી જીપીએસસી ની પરીક્ષામાં ખૂબ ઉપયોગી થશે. તો ચાલો શરૂ કરીશું. 15 March World Consumer Rights Day એટલે કે વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ. આ વર્ષની થીમ શું છે? A Just Transition to Sustainable Lifestyle. પ્રથમવાર 1983માં ઉજવવામાં આવ્યો હતો. ક્લિયર તમારો એક પોઈન્ટ કે કયો દિવસ છે? તો વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ. થીમ આવી ગઈ અને 1983માં ઉજવવામાં આવ્યો હતો. હવે નેક્સ્ટ, કેન્દ્ર સરકારના ગ્રાહક બાબતના મંત્રાલયે ગ્રાહક સુરક્ષા ધારો 24 ડિસેમ્બર 1986 બનાવ્યો હતો અને તેમાં સુધારો ક્યારે થયો હતો? 2019માં, રાઈટ? તો ભારતમાં ક્યારે ગ્રાહક સુરક્ષા દિવસ ઉજવવામાં આવે છે? 24 ડિસેમ્બર. આ તમારો થર્ડ પોઈન્ટ. વિશ્વ ગ્રાહક દિવસ 15 માર્ચ, રાષ્ટ્રીય ગ્રાહક દિવસ 24 ડિસેમ્બર. 1986માં સ્થાપના થઈ હતી અધિકારોની એટલા માટે, રાઈટ? અને વિશ્વ ગ્રાહક દિવસ 1983 થી ઉજવવામાં આવે છે. ક્લિયર? ભારતમાં ન્યાયિક માળખું ક્યાં કેવું છે? ત્રણ ત્રણ સ્તરનું છે. કેવું? તો કેન્દ્ર સ્તરે, રાજ્ય સ્તરે ને જિલ્લા સ્તરે. ગ્રાહક સુરક્ષા અંગેની હું વાત કરી રહી છું ફ્રેન્ડ્સ, તો યાદ રાખજો, એ ધ્યાન રાખજો, રાઈટ? હવે 3થી 5 મહિનામાં ફરિયાદ નિવારણ કરવામાં આવશે, એનો મેઇન હેતુ છે, રાઈટ? ઓનલાઈન ફરિયાદ દાખલ કરવા 7 સપ્ટેમ્બર 2020માં ઈ દાખલ પોર્ટલ પર શરૂ કરવામાં આવ્યું હતું. આ સિવાય બીજું શું છે? તો હેલ્પલાઇન નંબર છે 1915, નેશનલ કન્ઝ્યુમર હેલ્પલાઇન. એ તમને હિન્દી, અંગ્રેજી સહિત બીજી 17 પ્રાદેશિક ભાષાઓમાં પણ મળી રહેશે. તમને ખબર છે, એઝ અ ગ્રાહક તરીકે આપણને પણ 6 અધિકાર મળેલા છે. તો ચાલો એ આપણે જોઈ લઈશું ફટાફટ કે કયા કયા અધિકાર મળેલા છે. અને આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. અધિકારોની સંખ્યા આપેલી હતી, નામ આપ્યા હતા અને પછી તમને પાછળ વિધાન આપ્યું હતું કે કેટલા વિધાન સાચા છે. તો ચાલો તમે ફટાફટ આ બધી ડિટેલ્સ not કરી લેજો ફ્રેન્ડ્સ, જેથી આવે પરીક્ષા તો તમને માર્ક્સ ક્યાંય ના જાય. ચાલો, સલામતીનો અધિકાર, માહિતી મેળવવાનો અધિકાર, પસંદગી કરવાનો અધિકાર, રજૂઆત કરવાનો અધિકાર, ફરિયાદ નિવારણનો અધિકાર અને ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર. તો આ 6 અધિકાર આપણને મળેલા છે. તો મજા આવી ગઈ ને ફ્રેન્ડ્સ? બસ આવી જ મજા, મસ્ત મજાની માહિતી માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બીજાને પણ કહેજો, રાઈટ ફ્રેન્ડ? તો ચાલો હવે ફરીથી Today Special હશે ત્યારે હું તમારી સાથે આ રીતે જ આવી જઈશ. Bye friends, and thank you for watching my video. હા ફ્રેન્ડ્સ.